ઉપર બેઠો છે, ગમે એમ હાલશે. ઘોડાને ખબર પડી જાય ગાંડો ઉપર બેઠો છે, ગમે એમ હાલો, ખદડાની જેમ. નો પીએસઆઈ માને, નો આરએફઓ માને, નો ડીએફઓ માને. શું કામ? એ બધાને ખબર હોય ખદડો બેઠો છે ઉપર, આમાં કઈ છે નહીં, કાઢી લેવાનું. વાત સમજાણી કે ન સમજાણી? હજડબમ માણસ, તાકાત વાળો માણસ આજ અધિકારી ઉપર બેહારો તો આ તમે કયો ને એમ કામ કરવા મને એવા છે. પણ અત્યારે જે બેઠા છે એને અધિકારી ઓળખી ગયા છે, મામલતદારો, ડેપ્યુટી કલેક્ટરો, પીએસઆઈ, બધાને ખબર પડી કે ગાંડી હાઈના બેઠા છે ઉપર. હાવ એક કાંઈ થાય એમ નથી, બહુ બોલે તો અમિત શાહ ચાબુક મારે એમ છે. આપણી મોટામાં મોટી સમસ્યા ઇકોઝોન, ખેતીના પૂરા ભાવ, એમએસપી, આ તે એ બધા કરતા મોટી સમસ્યા એ છે કે આપણી પાસે આગેવાન નબળા છે. અને એટલે ઘોડા હારા હોવા છતાંય ઘોડા સીધું હાલતા નથી. ઘોડા હારા છે પણ સીધા હાલતા નથી. અને એટલે હું તો વિનંતી કરું છું તમને દેશી ભાષામાં કે ભાજપમાં આખા ગુજરાતના લોકો મત આપે છે. હું ખેડૂત દીકરા તરીકે તો ગમે એટલા હવે ભાજપને મત આપો, વેતર પૂરા થઈ ગયા છે. જેટલા મત આપો એટલા આપો, મેળ નહીં પડે. લે એમાં આ આપણા દેશી વાત છે. ગમે એટલા મત આપો, શું ફાયદો? હવે એ કેવું થઈ ગયું કે પાછળું. મારી વાત વ્યવહારિક છે ખોટી છે? આપણે દેશી ભાષામાં ઘરમાં બોલચાલમાં આમ વાત કરતા હોય ને કે હવે ભાઈ મહાજનમાં મૂકી આવો, પૂરું. એટલે હું વિનંતી કરું છું કે પ્રશ્ન અનેક છે, એક પ્રશ્ન નથી. ઇકોઝોનના નામે આ લોકો આપણી જમીન પડાવી લેવા માંગે છે. ઇકોઝોનના નામે આ લોકો અહીં કંપની લાવવા માંગે છે. ઇકોઝોનના આ ભાઈએ કીધું ગામમાં, ઘોડાસણ ગામ ને, હજુ તો ઇકોઝોન લાગ્યો નથી ત્યાં સોલાર વાળા આવી ગયા છે અને ચાલુ કરી દીધું. કાલના કે બે દિવસ પહેલાના છાપામાં હતું, સોલાર વાળા આવવા માંડ્યા છે, રિસોર્ટો વાળા આવવા માંડ્યા છે. તમારી જ જમીન ઉપર ભાજપના માણસોના સોલાર પ્લાન્ટ બનશે, તમારી જ જમીન ઉપર ભાજપના માણસોના રિસોર્ટ બનશે. અને આપણે શું કરશું? ને ગેટ ઉપર વોચમેન તરીકે ઊભા છે, આપણને નોકરીએ રાખશે આપણી જમીન ઉપર. એટલે દોસ્તો, મારી એટલી જ વિનંતી છે, બે મુદ્દાની વાત છે. એક કે સમસ્યા માત્ર એક જ નથી, 100 સમસ્યા છે. એની 100 100 સમસ્યાનો રામબાણ ઈલાજ ચૂંટણી છે, એ પહેલો મુદ્દો. અને બીજો મુદ્દો કે ચૂંટણી ઊભી કોણે રાખી છે, કોણ ચૂંટણી નથી થવા દેતું, એને ઓળખો, વાત કરો, આખા વિસાવદરમાં આખી જનતાને જાણ કરો કે કોણે ચૂંટણી રોકી રાખી છે અને વિસાવદર વિધાનસભાનું 100 કરોડનું નુકસાન કોણ કરી રહ્યું છે, એ જાણ આખા ગુજરાત સુધી પહોંચાડો.
આજે આ સભામાં સભા કરતા પહેલા અમારા હરેશભાઈ સાવલિયા, ડોક્ટર હિતેશભાઈ વઘાસિયા, ભદ્રેશભાઈ બાબરિયા અમારા હજડબમ આગેવાન છે. પોલીસ સ્ટેશનનું કામ હોય, મામલતદારનું કામ હોય, સાહેબો આનું ગાંઠે નહીં, ના સાહેબનું ગાંઠે નહીં, બેયને ફાવી ગયું, બેયને એવું ફાવી ગયું. સાહેબો તો ઠીક છે, ઘડીક પૂરતા છે, આજ છે ને કાલ આમ વયા જાય, આપણે કાયમ આયા છીએ. એટલે કાયમ આ જનતાનો અવાજ ઉઠાવવા માટે જે માણસ છે એનું નામ છે હરેશભાઈ સાવલિયા, પ્રવીણભાઈ રામ. આ બધા આગેવાનો છે કે જે કાયમ અહીંયા હાજર હાજર હોય જનતાનો અવાજ ઉઠાવવા માટે. એટલે બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તાલાળાથી આવ્યા, ધારીથી આવ્યા, વિસાવદરથી, ભેસાણથી, સાસણથી, જ્યાંથી પણ જે કાંઈ આગેવાનો, બહેનો, ભાઈઓ, યુવાનો, વડીલો આવ્યા છે, બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, પ્રણામ કરું છું. અને આ લડાઈની અંદર જ્યારે સભા હોય, જ્યાં સભા હોય, ત્યાં આટલી જ મોટી સંખ્યાની અંદર હાજરી આપી અને ઇકોઝોન નાબૂદ ન થાય ત્યાં સુધી આપણે લડી લઈએ એવી પ્રાર્થના સાથે સૌનો આભાર.
ખૂબ ખૂબ આભાર ગોપાલભાઈ. ખૂબ સરસ વાત કરી રતિલાલ કે જે કંઈ પણ ચૂંટણી કેમ અટકી છે અને શું છે એ આપણે બધાને અવગત કર્યા અને જે કંઈ પણ આજે ઇકોઝોન માટેની જે વાત કરી એ ગોપાલભાઈ કરી. અને હવે આપણે જેને સાંભળવા માટે બધા જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એવા ખેડૂતોના મસીહા અને આપ સૌના હૃદય સમ્રાટ એવા પ્રદેશ અધ્યક્ષ માનનીય ઈસુદાનભાઈ ગઢવીને વિનંતી કરીશ કે પોતાની વાત રજૂ કરશે.